નમસ્કાર મિત્રો, કેમ છો? નવા ઉમંગ સાથે, નવા જુસ્સા સાથે ફરી પાછી આપણી સેવામાં પાંબર છે. ચેપ્ટર ચાર ફિઝિક્સ, સમતલમાં ગતિ, એનો ટોપિક છે પ્રક્ષિપ્ત ગતિ અને નિયમિત વર્તુળમય ગતિ પર આધારિત એમસીક્યુ જે ડબલ ઈ NEET માટે. એનો આજે પાર્ટ ટેન જોવાનો છે મિત્રો, અને આ છે લગભગ લાસ્ટ પાર્ટ. ઓકે, ઘણા બધા એમસીક્યુ આપણે સોલ્વ કર્યા તમારી વચ્ચે. આજે પાર્ટ ટેનની અંદર આપણે આગળ વધવાનું છે, તો મિત્રો રેડી છો ને? ઓકે, ચાલો સ્ટાર્ટ. પાર્ટ ટેનની અંદર સમક્ષિતિજ દિશા સાથે જુદા જુદા પ્રક્ષિપ્ત કોણે સમાન વેગથી બે પદાર્થોને પ્રક્ષિપ્ત કરવામાં આવે છે, તેમની અવધિ પણ સમાન છે. ઓકે, જો એક પદાર્થનો પ્રક્ષિપ્ત કોણ સાઠનો હોય અને મહત્તમ ઊંચાઈ એકસો બે મીટર હોય તો બીજા પદાર્થની મહત્તમ ઊંચાઈ કેટલી હોય? જો મિત્રો અહીંયા આ પ્રારંભિક વેગ પણ સમાન છે, એટલે વી ઝીરો અચળ, અવધિ સમાન છે, આર અચળ. રેડી? એકનો પ્રક્ષિપ્ત કોણ આપ્યો છે સાઠ, એચ વન આપ્યું છે એકસો બે મીટર. પેલી બાબત હું તમને એ કહી દઉં કે જો બંને પદાર્થ માટે આર સમાન હોય તો પ્રક્ષિપ્ત કોણો, તો થીટા વન બરાબર થીટા સાઠ, તો theta two is equal to ninety minus theta, એટલે નાઇન્ટી માઇનસ સાઠ એટલે કેટલું થાય? થીટા ટુ ત્રીસ થશે. કારણ કે બંને માટે અવધિ સમાન છે. એ ત્યારે જ પોસિબલ છે કે થીટા સાથે સમાન તફાવત ધરાવતા બે જુદા જુદા કોણે પદાર્થને જ્યારે પ્રક્ષિપ્ત કરવામાં આવે ત્યારે અવધિ સમાન મળે. તો એક તમે સાઠના ખૂણે ફેંકો છો તો બીજો સમાન તફાવત એટલે ત્રીસનો આવશે મિત્રો. તો ત્રીસના ખૂણે ફેંકો તો અવધિ કેવી મળે છે? સમાન મળે. ચાલો એ આવી ગયું. હવે ઊંચાઈનું સૂત્ર મૂકો અહીં કે એચ બરાબર V zero square sine square theta by two G. હવે વી ઝીરો અચળ ને જી અચળ, વી ઝીરો અને જી અચળ, તો H proportional to sine square theta. Simple વાત છે. ચાલો આના પરથી તમે લઈ લ્યો H two by H one is equal to sine square theta two છેદમાં sine square theta one. H one ના લઈ લો તો એચ ટુ બરાબર એચ વન ગુણ્યા સાઇન સ્ક્વેર થીટા ટુ એટલે ત્રીસ અને સાઇન સ્ક્વેર સાઠ, બરોબર ને? તો H two is equal to H one, H one કેટલું આપ્યું છે? એકસો બે. સાઇન સ્ક્વેર એટલે વન બાય ટુ એનો વર્ગ છેદમાં રૂટ થ્રી બાય ટુ એનો વર્ગ. આ બરાબર એકસો બે ગુણ્યા વન બાય ટુનો વર્ગ એટલે અહીંયા ફોર ગુણ્યા રૂટ થ્રીનો વર્ગ એટલે થ્રી, ટુનો વર્ગ એટલે ફોર, ઉપર ફોર વહી જશે. ચાલો ફોર ફોર કેન્સલ. એકસો બે ભાગ્યા ત્રણ, તો H two is equal to એકસો બે ભાગ્યા ત્રણ કરો, તેત્રીસ ઉપર એટલે તેત્રીસ પોઈન્ટ સમથિંગ, એટલે એચ ટુ બરાબર તેત્રીસ પોઈન્ટ આપણે નાઇન લઈ લઈએ તો is real equal to ચોત્રીસ મીટર, બરાબર ને? તો એચ ટુ આવે ચોત્રીસ મીટર બેટો છે જવાબ. ત્રણસો છત્રીસ, બસો ચોવીસ, છપ્પન ને ચોત્રીસ. Yes, option D is the right option. જોઈ શકો છો મિત્રો. રેડી, સિમ્પલ એન્ડ સોબર. તમને ખબર પડી ગઈ. આ ચેક કરવું પડે, ગેસ કરવો પડે. ચાલો આગળ વધીએ. એકસો છ, પ્રક્ષિપ્ત પદાર્થની મહત્તમ અવધિ અને કુલ ઉડ્ડયન સમયના વર્ગનો ગુણોત્તર કેટલો છે? ઓકે, મહત્તમ અવધિ બેટા આર મેક્સિમમ છેદમાં ટી એફ સ્ક્વેર, આનો ગુણોત્તર મેળવવાનો છે. અહીં આર મેક્સિમમ બરાબર તો આપણે બધાને ખબર છે V zero square by G, બરાબર ને? ખ્યાલ આવ્યો? ત્યારે થીટા બરાબર કેટલો હોય? તો કે પિસ્તાલીસ. હવે કુલ ઉડ્ડયન સમયનો વર્ગનો ગુણોત્તર, ઉડ્ડયન સમય T F two V zero sine theta by G, ready? Two V zero sine theta zero by T F square એટલે four V zero square sine square theta by G square. ચાલો આવી ગયું. હવે ગુણોત્તર લો. ચાલો આર મેક્સિમમ છેદમાં T F square V zero square by G ગુણ્યા ટી એફ સ્ક્વેર એટલે four V zero square sine square theta ગુણ્યા જી સ્ક્વેર એટલે જી સ્ક્વેર ઉપર. ચાલો એક જી જાય, વી જીરો સ્ક્વેર જાય, તો આ બરાબર શું વધશે ઉપર? જી છેદમાં ફોર સાઇન સ્ક્વેર થીટા. ચાલો આર મેક્સિમમના છેદમાં ટીએફ સ્ક્વેર બરાબર જી આપ્યું છે મિત્રો, દસ લઈ લ્યો, જી હું લઈ લો, નવ પોઈન્ટ આઠ લઈ લો. ચલો નવ પોઈન્ટ આઠ, પછી આપણે જોઈ લેશું સાઈન સ્ક્વેર પિસ્તાલીસ. રેડી? નવ પોઈન્ટ આઠ ચાર વન અપોન રૂટ ટુ એનો વર્ગ. રેડી? ચાલો આર મેક્સિમમ છેદમાં T F square is equal to આ ઉપર વહી જશે ને એટલે નાઇન પોઈન્ટ એટ ગુણ્યા ટુ છેદમાં ફોર. રેડી? ચાલો ટુ ટુ જાય, nine point eight by two એટલે ફોર પોઈન્ટ નાઇન. એટલે અહીંયા લઈ લો આર મેક્સિમમ છેદમાં T F square four point nine એટલે ઓગણપચાસના છેદમાં દસ. બેમાંથી કોઈ એક જવાબ આવવો જોઈએ. ઓગણપચાસ જેમ દસ, યસ છે, તો આવી ગયું. રેડી? ઓગણપચાસના છેદમાં દસ એટલે ઓગણપચાસ જેમ દસ, yes, option B the right option. ચાલો રેડી, કમ્પ્લીટ. જોઈ લો મિત્રો, જે પ્રમાણે પૂછ્યું હતું એ જ પ્રમાણે આપણે લઈ લીધું. ચાલો ઓકે, આગળ વધીએ. એક બોમ્બર વિમાન પાંચસો મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતા તેમાંથી બોમ્બ નીચે મૂકે છે, બોમ્બ નીચે મૂકે છે એટલે એનો પ્રારંભિક વેગ ઝીરો થાય અને જમીન પર દસ સેકન્ડમાં પડે છે, તો જમીન સાથે કેટલો ખૂણો બન ખૂણે પડશે? ચાલો આવું કંઈક છે. બોમ્બર વિમાન છે એનો સમક્ષિતિજ વેગ આપ્યો છે વિમાનનો વીએક્સ પાંચસો મીટર પ્રતિ સેકન્ડ. હવે આ વિમાનમાંથી એક બોમ્બને નીચે, આ જમીન છે, બોમ્બ નીચે ફકે એટલે આમ આવે, આ વી વાય, આ વી એક્સ, તો આ કેટલું થઈ? વી વાય થઈ અને આમ લંબાવો એટલે ચાલો એ મેળવવાનો છે. તો અહીં સમક્ષિતિજ ઘટક આપ્યો છે, સાથે શું આપ્યું છે? જો વીએક્સ આપ્યું છે પાંચસો મીટર પ્રતિ સેકન્ડ. બોમ્બ માટે V zero is equal to zero, નીચે મૂકે છે, જમીન પર દસ સેકન્ડ આવે છે, જી આપ્યું છે. ચાલો અહીં બોમ્બનો વેગનો શિરોલંબ એટલે કે અધો દિશા ઘટક વીવાય બરાબર વી જીરો પ્લસ જીટી. ચાલો, વી જીરો જીરો જ છે બોમ્બ માટે, પડતો ફેંકો એટલે તો વીવાય બરાબર શું આવે? જીરો પ્લસ જીટી, તો જીરો પ્લસ દસ ઇન્ટુ દસ, વીવાય બરાબર સો આવી ગયું. હવે ટેન થીટા લઈ લ્યો. હાલો, માટે હવે ટેન થીટા બરાબર વાય ઘટકના છેદમાં એક્સ ઘટક, તો થીટા બરાબર ટેન ઇનવર્સ વાય ઘટક એટલો સો, એક્સ ઘટક પાંચસો. રેડી? તો થીટા બરાબર tan inverse one by five. ચાલો, આવી ગયું. જોવું જી, થીટા બરાબર tan inverse one by five. Yes, option A is the right option. જોઈ શકો છો મિત્રો. રેડી? એકદમ ઓકે, ખબર પડી ગઈ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઘણા સમય પછી આપણે આલેખની દુનિયામાં જઈએ. જમીન પરથી પ્રક્ષિપ્ત કરેલા પદાર્થ માટે ઊંચાઈ વિરુદ્ધ સમયનો આલેખ. ભાઈ, જમીન ઉપરથી તમે જ્યારે પદાર્થને પ્રક્ષિપ્ત કરો છો, રેડી, અહીંથી જ્યારે પ્રક્ષિપ્ત કરો ત્યારે એનો ગતિપથ આવો જોઈએ, ઊંચાઈ વિરુદ્ધ સમયનો. રેડી? તો આવો આકાર ક્યાં છે? તો કે અહીંયા જોઈ શકો છો, રાઈટ? તો ઓપ્શન આન્સર is C. જોઈ શકો છો ને પ્રક્ષિપ્ત ગતિ માટે, તો answer is C the right answer. Okay, ચાલો કમ્પ્લીટ, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ફરી પાછો ટાવરની ટોચ પરથી ટાવરની ટોચ પરથી સમક્ષિતિજ દિશામાં પ્રક્ષિપ્ત કરેલા પદાર્થની ઊંચાઈ વિરુદ્ધ સમયનો આલેખ નહીં. તમે જો ટાવરની ટોચ પરથી પદાર્થને પ્રક્ષિપ્ત કરો છો, ટોચ પરથી જ્યારે નીચે આવવા દો ત્યારે આમ જ આવે ને. રેડી? તો આવો આલેખ થયા. યસ, જોઈ શકો છો. તો આન્સર is D. Ready? ચાલો એકદમ ઓકે, આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ, ઊંચે ફેંકેલા કણ માટે વી વિરુદ્ધ ટી નો આલેખ. ભાઈ તમે ઊંચાઈએ ફેંકો તો ઉપર જાય, પાછો નીચે આવે. રેડી? તો આવો જ આલેખ મળે વી વિરુદ્ધ ટી નો. Option C the right answer.
તો answer is C is the right answer. Okay મિત્રો, ચાલો આગળ વધીએ. પ્રક્ષિપ્ત ગતિમાં નીચેનામાંથી કયું અચળ રહે છે? મિત્રો, તમને ખબર છે પ્રક્ષિપ્ત ગતિમાં પ્રક્ષિપ્ત વેગ અચળ રહે, ઉર્ધ્વ ઘટક, સમક્ષિતિજ ઘટક આપેલા તમામ નહીં. તો સ્પષ્ટ છે, પ્રક્ષિપ્ત ગતિમાં વેગનો સમક્ષિતિજ ઘટક કેવો રહે છે મિત્રો? અચળ રહે છે. શિરોલંબ ઘટક બદલાય ને, કારણ કે પ્રવેગ ઉર્ધ્વ દિશામાં લાગે એટલે એટલે કે સમક્ષિતિજ ઘટક અચળ રહે. એટલે answer is B is the right option. Okay મિત્રો, આ સાથે આ વિભાગને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ સાથે આ ટોપિકના દસ પાર્ટની અંદર અલગ અલગ પ્રકારના એમસીક્યુ આપણે સોલ્વ કર્યા મિત્રો. ઘણા બધા એમસીક્યુ તમને હોમવર્કમાં પણ આપ્યા અને ઘણા બધા એમસીક્યુ આપણે અહીંયા પણ સોલ્વ કર્યા. લગભગ બધા જ રીતના એમસીક્યુ આપણે અહીંયા સોલ્વ કર્યા જ કરી ચૂક્યા છીએ. તો હવે મિત્રો, ચેપ્ટર ચાર માટે એક સ્પેશિયલ એડવાન્સ માટે, જે ડબલ ઈ એડવાન્સ માટે સ્પેશિયલ એમસીક્યુ લઈને આપણે આવીશું, રાઈટ? બાકી આ ચેપ્ટરના ટોપિક વાઇઝ એમસીક્યુને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ મિત્રો. પણ જે ડબલ ઈ મેઇન્સ કે એડવાન્સ માટેના થોડાક સમ ડિફિકલ્ટ એમસીક્યુ તમારી સાથે આપણે પ્રેઝન્ટ કરીશું. ત્યાં સુધી હું આપણી વચ્ચેથી વિદાય લઉં છું મિત્રો. જય હિન્દ, જય ભારત. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you.